પચાસ વર્ષની ઉંમર પછી લોકોને તળેલા ખોરાકથી દૂર રહેવું જોઈએ, પરંતુ તે જોવામાં આવે છે કે જેમ કે હવામાન ઠંડુ થાય છે કે વ્યક્તિ ખૂબ જ ઉત્સાહિત તળેલો ખોરાક ખાય છે. જો કે તમારી ઉંમર પચાસ વર્ષની વધુ છે કે તમારીમાંથી આ આદત અને સુધારો કે સારું રહે કે નિષ્ણાત તમે તળેલા ખોરાક માત્ર ટ્રાન્સફર અને સેચ્યુરેટેડ ફેટ અને તેમાંથી સોડિયમ ઘણા વધુ માત્રામાં સ્થિતિમાં શરીરમાં સોજો અને બ્લડ પ્રેશર સમસ્યા કોલેસ્ટ્રોલ સ્તર પણ વધી શકે છે. કેફીનનું સેવન કરો. સામાન્ય લોકોને ઓછી માત્રામાં કેફીનનું સેવન કરવાની સલાહ આપવામાં આવે છે કે આપણા પાછા વર્ષની ઉંમરના લોકોને કરીને તેમનાથી સેવન ન કરવું જોઈએ. કેફીનની હકીકત પચાસ વર્ષની ઉંમરમાં ઘણા ફેરફારો જેના કારણે શરીરનો કેફીનના બદલે પચાસ વર્ષની વધુ ઉંમરના લોકોને હૃદયની સમસ્યા થવા લાગે. ચિંતાઓના કારણે ઊંઘમાં સમસ્યા ઊભી કરી શકે છે. સોડિયમ સેવન કરવા લોકોને વૃદ્ધાઓ સોડિયમ સેવન કરવું ઓછું જોઈએ કે સોડિયમના સ્વાસ્થ્યમાં સમસ્યા થઈ શકે છે કે માત્રામાં જો નહીં યુવાનો સાથે થયેલા સોડિયમમાં આ કરવા મૂળોનો ઉપયોગમાં મોટાભાગના સલાડ, શાકભાજી, પરોઠા અને બનાવવામાં થાય છે કે સિવાય લોકોને મૂળાનું અથાણું અને ખાવાનું પસંદ કરે કે મૂળાનું પરાઠા બધાને પસંદ હોય છે કે પરંતુ નાસ્તામાં ખાવામાં આવેલા વિશ્વાસ કરો તેમાંથી આખો દિવસ ખૂબ જ સાવધાનીથી પસાર કરવો અને સમસ્યા પરિસ્થિતિ ઊભી ન થાય તેમાંથી આ આ વાત સમજી લો કે ખરેખર મોટાભાગના લોકો મૂળા ખાવાથી પેટમાં ઘણો ગેસ બને અને બેકાબૂ અને ફાટી નીકળે ગેસ પસાર થવાની મોટાભાગ લોકોને આ પુરવઠાના ખાવા ન ટાળવું જોઈએ અને તેમાંથી બપોરે કાચા મૂળા તેમાંથી બનાવેલા કોઈપણ ખાધા પછી અથવા કે ખાધા પછી તમારે લાંબા સમય સુધી જગ્યાએ બેસીને કામ કરવાની જરૂર નથી, કારણ કે તેમાંથી રીતે ઓફિસમાં બધા એક જ સીટ પર બેસીને છીએ કે બેસીને કામ કરો, કારણ કે તેમાંથી પેટ ફૂલવું, પેટમાં દુખાવો થઈ શકે છે અથવા કે અન્ય ભાગમાં દુખાવો અને કોઈપણ પ્રકારના કામ અથવા કે મૂળો ખાધા પછી હળદરવાળો કરવાના ગેસ થતો નથી. પાચન સંબંધી પેટ ખરાબ થતું નથી અને બેઠા રહો તેમાંથી ત્યારે દુખાવો થવાની સંભાવના નોંધાવે શરીરને પાદીની જગ્યાએ નુકસાન પહોંચાડી શકે. સ્થિતિમાં ખાલી પેટમાં દુખાવો મૂળા મોડી રાતે ખોવામાં લાગે છે કે તો દુખાવો અને ગેસની સાથે શરદીનો પણ અનુભવ થવાનો ભય રહે છે.